આજના મુખ્ય સમાચાર, આજની વરસાદની આગાહી, શિષ્યવૃત્તિના નવા નિયમ, અંબાલાલ પટેલની આગાહી, પીએમ નરેન્દ્ર મોદીનું આહવાન, ભૂપેન્દ્ર પટેલની ભેટ, બાંગ્લાદેશ હિંસા. આજના તમામ સમાચારથી વાકેફ રહેવા વિડિયો અંત સુધી જોજો અને ચેનલ પર નવા દર્શકો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજે આ જિલ્લાઓમાં વરસાદની શક્યતા. ગુજરાતમાં છેલ્લા 4-5 દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે. ગઈકાલે રાજ્યના અમુક ભાગોમાં ઝરમર વરસાદ વરસ્યો હતો, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે કે આજે 10 ઓગસ્ટના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે. જ્યારે કચ્છ, મોરબી અને જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ અને પાટણ, મહેસાણા, ગાંધીનગર અને ખેડા, આણંદ, વડોદરા અને પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર અને નર્મદા, ભરૂચ, સુરત અને તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. રાજ્યમાં શિષ્યવૃત્તિના નિયમમાં બદલાવ, પિતા ગુજરાતી હશે તો જ શિષ્યવૃત્તિ મળશે. હવે પિતા ગુજરાતી હશે તો જ શિષ્યવૃત્તિ મળશે. ધોરણ 1થી 10ના વિદ્યાર્થી માટે સરકારે સ્કોલરશીપના નિયમો બદલાયા છે. ઉલ્લેખનીય છે કે જો પિતા બિનગુજરાતી હોય અને માતા ગુજરાતી હોય તેવા કિસ્સામાં પણ બાળક શિષ્યવૃત્તિને હકદાર ગણાશે નહીં. શિષ્યવૃત્તિ માટે પિતાના જાતિ, જન્મ, આવકનો દાખલો અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ ફરજિયાત રજૂ કરવું પડશે. રેશન કાર્ડમાં બાળકનું નામ હોય તો તેને આધાર કાર્ડ સાથે કેવાયસી પણ કરાવવાનું રહેશે. બનાસકાંઠાના પાંછા પ્રાથમિક શાળાના શિક્ષિકા 8 વર્ષથી અમેરિકામાં, છતાં પગાર ચાલુ. ગુજરાત શિક્ષણ વિભાગની બેદરકારી ફરી એક વખત સામે આવી છે. બનાસકાંઠાના પાંછા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકા વર્ષોથી વિદેશમાં સ્થાયી છે. ભાવનાબેન નામની શિક્ષિકા વિદેશમાં રહે છે અને હજી શાળામાં હાજર બોલે છે. તે ન તો શાળામાં હાજર થઈ રહ્યા છે, ન તો રાજીનામું આપી રહ્યા છે. તેને લઈને શાળામાં અભ્યાસ કરતા બાળકોના શિક્ષણ પર પણ અસર થઈ રહી છે. આ અંગે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું કે ચાલુ ફરજે વિદેશ રહેતા તમામ શિક્ષકો અને કર્મચારીઓની વિગતોનો અહેવાલ મેળવાશે અને ફરજમાં ગેરહાજર રહી વિદેશ રહેતા જણાશે તેવા તમામ શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવશે. અંબાલાલ પટેલની આગાહી, કહ્યું વરસાદ ગયો નથી, મેઘરાજા 17 ઓગસ્ટથી ફરીથી ગુજરાતને ઘમરોળશે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી મેઘરાજાએ વિરામ લીધો હોય તેમ રાજ્યના અમુક ભાગોમાં માત્ર વરસાદી ઝાપટા પડી રહ્યા છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે અનેક ભાગોમાં લોકો બફારાથી ત્રસ્ત થયા છે અને ફરીથી વરસાદની રાહ જોઈ રહ્યા છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોને લઈને મોટી આગાહી કરી છે, જે મુજબ હાલ રાજ્યના વિવિધ ભાગોમાં પડી રહેલા વરસાદી ઝાપટા આગામી દિવસોમાં વધી શકે છે. 14 ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ સિવાય ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. તો 17 ઓગસ્ટથી મેઘરાજા ફરી ગુજરાતને ધમરોળશે.
સમગ્ર દેશના દરેક ઘરમાં તિરંગા અભિયાન. પીએમ મોદીએ પોતાના ટ્વિટર એકાઉન્ટના પ્રોફાઇલ પિક્ચરમાં તિરંગાનો ફોટો લગાવ્યો છે. તેમણે પોસ્ટ કરીને લખ્યું કે હું મારું પ્રોફાઇલ પિક્ચર બદલી રહ્યો છું અને હું તમને બધાને વિનંતી કરું છું કે આપણા તિરંગાની ઉજવણીમાં મારી સાથે જોડાઓ અને તમારી સેલ્ફી હર ઘર તિરંગા વેબસાઇટ પર જરૂરથી અપલોડ કરો. બિસ્કિટ અને ચોકલેટ જેવી ઘણી ખાદ્ય ચીજો મોંઘી થશે. એફએમસીજી કંપનીઓ વોલ્યુમ ગ્રોથ જાળવી રાખવા માટે ભાવમાં 4થી 10 ટકાનો વધારો કરવાનું વિચારી રહી છે. ઉલ્લેખનીય છે કે બ્રિટાનિયા, પાર્લે, ડાબર અને મોન્ડેલેઝ ટૂંક સમયમાં તેમના ઉત્પાદનોની કિંમતમાં 4થી 10 ટકાનો વધારો કરવાની યોજના બનાવી રહી છે. કોકો, લોટ અને ખાંડના ભાવમાં વધારો થયો છે, જેના કારણે તેમના ઉત્પાદનોની કિંમત વધી છે અને હવે કંપનીઓ કિંમતો વધારવા માટે તૈયાર છે. ખેડબ્રહ્મામાં રાજ્યકક્ષાના વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી. મુખ્યમંત્રીએ સાબરકાંઠા જિલ્લાના 37 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. સાબરકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાનો વિશ્વ આદિવાસી દિવસ આરડેકતા ઇન્સ્ટિટ્યૂટ નવી મેત્રાલ ખેડબ્રહ્મા ખાતે ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી નિમિત્તે મુખ્યમંત્રીના વરદ હસ્તે સાબરકાંઠા જિલ્લામાં 37 કરોડના 216 કામોનું ખાતમુહૂર્ત તથા 197 કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બાંગ્લાદેશની સ્થિતિને જોતા કેન્દ્ર સરકાર સતર્ક, ભારત બાંગ્લાદેશ સીમા પર નજર રાખવા કમિટી બનાવાઈ. બાંગ્લાદેશમાં અત્યારે સત્તા પરિવર્તન બાદ સ્થિતિ ગંભીર છે. અનેક આતંકીઓ જેલમાંથી ભાગી ચૂક્યા છે, જેઓ આ તકનો લાભ ઉઠાવી ભારતમાં ઘૂસણખોરી કરી શકે છે. પોતાના પર હુમલાઓને કારણે સુરક્ષા મેળવવા હિન્દુઓ પણ ભારતીય સીમા પર એકઠા થઈ રહ્યા છે. ત્યારે બાંગ્લાદેશમાં સ્થિતિને જોતા કેન્દ્ર સરકાર દ્વારા મોટું પગલું ભરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ભારતીય સીમા પર નજર રાખવા માટે એક સમિતિનું ગઠન કર્યું છે. સીમા સુરક્ષા બળના પૂર્વ કમાન્ડ એડીજીને સમિતિના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. ભાજપનો દાવો, રાહુલ ગાંધી સંસદમાં સૂઈ ગયા. ગઈકાલે સંસદમાં વકફ બોર્ડ સંશોધન બિલ પર ચર્ચા થઈ હતી. તેવામાં ભાજપના મંત્રીઓ દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે આ દરમિયાન રાહુલ ગાંધી સૂઈ ગયા હતા. રાહુલ ગાંધીની એક તસવીર પણ વાયરલ થઈ છે. ભાજપના નેતાઓ વિડીયો પણ શેર કરી રહ્યા છે, જેમાં કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુ બોલી રહ્યા છે. બાજુમાં બેસેલા ગિરિરાજ સિંહ કહે છે કે જુઓ જુઓ સૂઈ ગયા. વાયરલ થયેલી તસવીર ક્યારની છે એ કહેવું મુશ્કેલ છે. ઓડિશામાં દેશનું પ્રથમ અનાજ એટીએમ લોન્ચ. ઓડિશાની રાજધાની ભુવનેશ્વરમાં દેશનું પ્રથમ અનાજ એટીએમ લોન્ચ કરવામાં આવ્યું હતું. તે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમના લાભાર્થીઓને 24/7 કલાક અનાજ પહોંચાડશે. આ મશીન 5 મિનિટમાં 50 કિલો અનાજનું વિતરણ કરી શકે છે. ઓડિશાના ખાદ્ય મંત્રી કૃષ્ણચંદ્ર પાત્રાએ 8 ઓગસ્ટના રોજ ભારતમાં વિશ્વ ખાદ્ય વિતરણ ઇવેન્ટના ડેપ્યુટી કન્ટ્રી ડાયરેક્ટર નોઝોમી હાશિમોટોની હાજરીમાં અન્નપૂર્તિ એટીએમ લોન્ચ કર્યું હતું.
હવામાન વિભાગની આગાહી સાચી ઠરી. હવામાન વિભાગે આગાહી કરી હતી તે મુજબ અમદાવાદના શહેરી વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. હાલ વાતાવરણ ઠંડુગાર બન્યું હતું. લોકોને ફરી ગરમીથી રાહત મળી હતી. સિંધુ ભવન સહિત અન્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. શહેરમાં બપોરથી જ વરસાદી માહોલ બન્યો હતો. અગાઉ હવામાન વિભાગે અમદાવાદમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી હતી. નીરજ ચોપરા પેરિસ ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ જીતતા પીએમએ કહ્યું, નીરજ શ્રેષ્ઠતાનું સાકાર સ્વરૂપ છે. પીએમ મોદીએ પેરિસ ઓલિમ્પિક્સમાં સિલ્વર મેડલ જીતનાર જેવલિન સ્ટાર નીરજ ચોપરાને અભિનંદન પાઠવ્યા છે. તેમણે ટ્વિટર પર લખ્યું, નીરજ ચોપરા શ્રેષ્ઠતાનું સાકાર સ્વરૂપ છે. વારંવાર તેણે પોતાની શ્રેષ્ઠતા બતાવી છે. ભારત ખુશ છે કે તેણે ફરી એકવાર ઓલિમ્પિક્સમાં સફળતા મેળવી છે. સિલ્વર જીતવા બદલ તેને અભિનંદન. તે આવનારા અસંખ્ય ખેલાડીઓને તેમના સપના પૂરા કરવા અને દેશને ગૌરવ અપાવવા માટે પ્રેરણા આપતા રહેશે. સીએમ ભૂપેન્દ્ર પટેલની ગુજરાતીઓને અપીલ. સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વિટર પર લખ્યું કે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીને યાદગાર બનાવીએ. હર ઘર તિરંગા અભિયાન હેઠળ પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર પોતાનું પ્રોફાઇલ પિક્ચર બદલીને તિરંગાનું પિક્ચર મૂક્યું છે. તેમણે દેશવાસીઓને પણ આમ કરવાનું આહવાન કર્યું છે. આપણે સૌ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર તિરંગાનું પ્રોફાઇલ પિક્ચર મૂકી દેશ માટે જીવન ખપાવનાર વીરોનું સન્માન કરીએ અને તિરંગાની આન બાન શાનનો સંદેશ જન જન સુધી પ્રસરાવીએ. સાબરકાંઠામાં રાજ્યકક્ષાના આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. સાબરકાંઠાના નવી મેત્રોલ ગામે રાજ્યકક્ષાના આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા. આ ઉપરાંત સીએમના હસ્તે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવશે. સાથે સાથે વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ કરાશે. દર વર્ષે 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. અમદાવાદમાં 20 કોચની વંદે ભારત ટ્રેનનું સફળ ટ્રાયલ. અમદાવાદ, મુંબઈ સહિત દેશના અનેક મોટા શહેરો વચ્ચે 216 કોચવાળી વંદે ભારત ટ્રેન દોડે છે, ત્યારે હવે 20 કોચ સાથેની વંદે ભારત ટ્રેનનું ટ્રાયલ રન સફળ થયું છે. સવારે અમદાવાદના કાળુપુર રેલવે સ્ટેશનથી 20 કોચવાળી નવી કેસરી કલરની વંદે ભારતનું ટ્રાયલ રન થયું હતું, જેમાં ટ્રેનને 130 કિમીની સ્પીડે દોડાવવામાં આવી હતી. એટલે હવે 4.5 કલાકમાં જ અમદાવાદથી મુંબઈ પહોંચી શકાશે. ગંગામાં પૂર આવતા વારાણસીમાં 500 મંદિર ડૂબ્યા. ઉત્તર પ્રદેશ અને બિહારમાં ભારે વરસાદને કારણે ગંગા નદીના જળસ્તરમાં વધારો થયો છે. યુપીના બલિયામાં ગંગા ખતરાના નિશાનથી 1 મીટર ઉપર વહી રહી છે, તો વારાણસીમાં ગંગાનું જળસ્તર ગુરુવારે મોડી રાત સુધી 69 મીટરથી ઉપર ગયું હતું, જેના કારણે 85 ઘાટ ડૂબી ગયા હતા. ઘાટના કિનારે આવેલા 500 મંદિરો પણ નદીમાં ડૂબી ગયા હતા. હવામાન વિભાગે આજે પણ 15 રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે.
1.30 લાખના મુદ્દામાલ સાથે 13 જુગારીઓ ઝડપાયા. શ્રાવણ ચાલુ થતાની સાથે જ શ્રાવણીઓ જુગાર રમતા લોકો એક્ટિવ થઈ ગયા છે, ત્યારે કપડવંજ તાલુકાના વાઘાવત ગામની સીમમાં આવેલા એક રહેણાંક મકાનમાં જુગાર રમતા 13 ઇસમોને રૂપિયા 1.30 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. આ જુગારીઓ પર આતસુંબા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.